મિત્રો, અત્યારે રાજકોટથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટની ગોપાલ નમકીન ફેક્ટરીમાં ભીષણ આગ, કામ કરી રહેલા કામદારોમાં નાસભાગ મચી ગઈ છે. ફાયરનો મેજર કોલ જાહેર પણ કરવામાં આવ્યો છે. ત્રણ લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી જાણીએ તો રાજકોટની મેટોડા જીઆઈડીસીમાં આવેલી ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી જવા પામી છે. મહત્વનું છે કે કંપનીના મેનેજરના જણાવ્યા મુજબ દરરોજ તેમની કંપનીમાં 400થી 500 કામદાર ઉપસ્થિત હોય છે. જો કે આજે બુધવારની રજા હોય કામદારોની સંખ્યા દરરોજ કરતાં ઓછી હતી. હાલ આગની ઘટનામાં અંદર કોઈ ફસાયું છે કે નહીં તે અંગે માહિતી મળી નથી. આ આગને કારણે 1 કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા અને ફેક્ટરીની આસપાસના વિસ્તારોમાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ભીષણ આગના પગલે મેજર કોલ જાહેર કરાતા રાજકોટ ઉપરાંત આસપાસના તાલુકામાંથી પણ ફાયરની ટીમો ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. આ ઉપરાંત ખાનગી ટેન્કરો પણ દોડાવવાની ફરજ પડી હતી. આગની દુર્ઘટનામાં ત્રણ લોકોને સામાન્ય ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. હજુ સુધી જાનહાનિના કોઈ સમાચાર નથી. મિત્રો, આગ લાગી તે પ્રોડક્શન યુનિટ 5 માળનું છે. રાજકોટ મેટોડા જીઆઈડીસીમાં આવેલી ગોપાલ નમકીનનું યુનિટ 5 માળમાં આવેલું છે. આ 5 માળના બિલ્ડિંગમાં નમકીન બનાવવાના યુનિટમાં આગ લાગતા સતત 2 કલાકથી પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. આગ ઉપર કાબૂ મેળવવા માટે તમામ પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. ફાયર બ્રિગેડના જવાનોની સાથે સાથે ગોપાલ નમકીનમાં કામ કરતા કર્મચારીઓ પણ આગ ઉપર કાબૂ લેવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. બારીઓના કાચ તોડીને અને ચારે દિશામાંથી ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવવામાં આવી રહ્યો છે. સતત 2 કલાકથી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, છતાં હજુ સુધી આગ કાબૂમાં આવી નહોતી અને આગનું વિકરાળ સ્વરૂપ જોવા મળ્યું છે. આ આગને કાબૂમાં આવતા હજુ પણ થોડો સમય લાગી શકે તેમ છે. જો કે સંપૂર્ણ આગ ક્યારે આ કાબૂમાં આવશે તે હાલના તબક્કે કહેવું મુશ્કેલ છે. રાજકોટ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી જવા પામી છે. આગની જાણ થતાં રાજકોટ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો થઈ રહ્યા છે. જો કે ફેક્ટરીમાં બોક્સ અને પ્લાસ્ટિક બેગ વધુ પ્રમાણમાં હોય આગ વિકરાળ બની હોવાનું લાગી રહ્યું છે. હાલ ફાયર બ્રિગેડ દ્વારા આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ગોપાલ નમકીનના મેનેજરે માહિતી આપતા કહ્યું છે કે અમારી કંપનીમાં 400થી 500 લોકો હાજર જ હોય છે. આગનો બનાવ બન્યો તેને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડની ટીમ કાર્ય રહી છે. હજુ સુધી અંદર કોઈ ફસાયાની જાણકારી મળી નથી. પૂઠા, પ્લાસ્ટિક અને તેલના કારણે આગ વિકરાળ બની છે. ફેક્ટરીમાં વેફર, ફ્રાઇમ્સ, પાપડ જેવી વસ્તુઓનું ઉત્પાદન અને પેકિંગ થતું હોય મોટા પ્રમાણમાં પૂઠાના બોક્સ, તેલ અને પ્લાસ્ટિકનો જથ્થો પડેલો હોય છે. તમામ વસ્તુઓના કારણે આગે ગણતરીની મિનિટોમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યાનું અનુમાન છે. જો કે આગ લાગ્યાનું કારણ તપાસ બાદ સામે આવશે. મિત્રો, મહત્વનું છે કે ફેક્ટરીમાં લાગેલી વિકરાળ આગ બનતા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો. હાલ રાજકોટ ઉપરાંત આસપાસના તાલુકામાંથી ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે મિત્રો, મહત્વનું છે કે બુધવારની રજા હોવાથી કોઈ મોટી નુકસાની ટળી છે. રાજકોટની મેટોડા ફેક્ટરીમાં બંધવાર બુધવાર હોય છે, જેના કારણે ગોપાલ નમકીનમાં આજે કામદારોની સંખ્યા ઓછી હતી. જૂજ સંખ્યામાં જ કામદારો હતા. પોલીસના જણાવ્યા મુજબ હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. તમામ લોકોને સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. હાલ સ્થિતિ નિયંત્રણમાં હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. મિત્રો, મહત્વનું છે કે ગોપાલ નમકીનનું વાર્ષિક 500 કરોડનું ટર્નઓવર પર જોવા મળતું હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી એક અગત્યના સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.